picture description, જે ધોરણ 10 ના વિદ્યાર્થીઓ માટે રાઇટિંગ સેક્શનમાં આવતો 5 માર્ક્સનો મહત્વનો ટોપિક છે અને તમે આ ટોપિકમાં 5 માંથી 5 માર્ક્સ મેળવી શકો છો, જેના માટે તમારે મેક્સિમમ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પિક્ચર ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ હેતુથી જુલાઈ 2022ની એક્ઝામમાં પૂછાયેલું picture description જોઈશું આજના વિડીયોમાં. સરળ મેથડથી આસાન રીતે 100% ગમશે ગમશે અને તમારી બોર્ડની પૂરવણીમાં કેવી રીતે લખવું એ પણ સાથે કહેવાનું છું. મતલબ એક પણ સેકન્ડ મિસ ના કરતા, બધી સેકન્ડ આજના વિડીયોની કામની છે, 100% હેલ્પફુલ થશે. બીજી મહત્વની વાત, એક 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 વિડીયો બધા જ જોઈ લેજો, કારણ એક એક વિડીયોમાં એક એક બોર્ડની પરીક્ષાના એક્ઝામ્પલ લીધેલા છે. ઓછા સમયમાં તમે મસ્ત મજાનું રિવિઝન અને કોન્ફિડન્સ મેળવી શકો એના માટે તો ખાસ આ બધા જ વિડીયો જોઈ લેજો. હવે આ જે ટોપિક હોય છે એ રાઇટિંગ સેક્શનનો હોય છે. રાઇટિંગ સેક્શનમાં તમારે થોડું ધીરજથી કામકાજ કરવાનું, ગ્રામરમાં ધ્યાન રાખવાનું, અક્ષર સારા કરવાના, પ્રેઝન્ટેશન સોલિડ કરવાનું. અને આ ટોપિકમાં તમારે પહેલું કામ કરવાનું, તમને જે ચિત્ર આપે છે એને શાંતિથી ઓબ્ઝર્વ કરો. આપેલા ચિત્રમાં શેનું વર્ણન કરવા જેવું છે, આપેલા ચિત્રમાં કઈ ક્રિયા થઈ રહી છે, એ બધા મુદ્દા તમારે શાંતિથી વિચારવાના. એવું પણ બની શકે કે તમને અમુક ભાગ ચિત્રમાં ના દેખાય, ના સમજાય, એનો તમને ઇંગ્લિશ શબ્દ ના આવડતો તો નહીં લખવાનું. બધા જ ભાગ લખવા જરૂરી છે નહીં, પણ મેક્સિમમ લખવાની ટ્રાય કરવાની અને જે આવડતા એ લખવાના. યસ, 8 થી 10 લાઈન મસ્ત લખવાની હોય. તો હું તમને ડિટેલમાં સમજાવું છું જેથી તમને બધા જ યાદ રહી જાય. ચાલો તો વન બાય વન જોતા જઈએ. સૌથી પહેલું કામ તમારે એ કરવાનું હોય કે આપેલું ચિત્ર શેના વિશે છે તમારે એ લખવાનું હોય. તો તમને અહીંયા શાંતિથી ઓબ્ઝર્વ કરો, તમને સમજાઈ જશે કે this is a picture of a school ground. Yes, તો અહીંયા સ્કૂલ ગ્રાઉન્ડનું ચિત્ર આપેલું છે. તમે અહીંયા this is a picture of a school ground સિવાય it is a picture of school ground લખી શકો અથવા તો here is a picture of a school ground લખી શકો. પણ આ વાક્ય સૌથી ઈઝી અને આસાન છે, તો તમે આ લખી નાખજો. પહેલું વાક્ય સોલિડ ઇમ્પ્રેશન પેપર ચેકરની સામે પડશે કે તમને ચિત્ર શેનું છે ખ્યાલ આવી ગયું, એટલે આના પર તો ખાસ મહેનત રાખજો. હવે વન બાય વન તમને જે વાક્યો ફાવે છે લખી શકો. તો આપણે વન બાય વન લઈએ, જેમાં પહેલું વાક્ય મેં લીધેલું છે સમ ચિલ્ડ્રન આર ક્લિનિંગ. જોઈ લો, આર ક્લિનિંગ મતલબ ચાલુ વર્તમાન કાળ. યસ, ક્લિનિંગ કરી રહ્યા છે શું? The garden. કેવી રીતે? વિથ બ્રૂમ્સ. તો આવી રીતે તમે નાના નાના વાક્ય લખો એના કરતા થોડા મોટા વાક્યો પ્રીપોઝિશનની મદદથી બનાવી શકો છો. બ્રૂમ્સ નો મતલબ થાય સાવરણા. યસ, તો સાવરણાથી અમુક વિદ્યાર્થીઓ સાફ કરી રહ્યા છે ગાર્ડનને. જોઈ લો, એક અહીંયા દેખાય છે, એક અહીંયા દેખાય છે. જે તમને ચિત્રમાં ક્રિયા થતું દેખાય ત્યાં તમારે ચાલુ વર્તમાન કાળ વાપરવાનો, મતલબ am is are plus V4, મતલબ આઈએનજી વાળું રૂપ.
Two girls are helping them. બે છોકરીઓ એમને મદદ કરી રહી છે. જો તો એક અહીંયા છે, એક અહીંયા છે. તો જ્યાં ક્રિયા થાય ત્યાં ચાલુ વર્તમાન કાળ. નેક્સ્ટ મુદ્દો, વન ગર્લ is collecting. એક છોકરી કલેક્ટિંગ કરી રહી છે. શું? ડ્રાય લીવ્સ. જોઈ લો, અહીંયા કરે છે, સૂકા પાંદડાઓ કલેક્ટ કરે છે. શેમાં કલેક્ટ કરે છે? In a bucket. તો અહીંયા ઇન એ તમારું પ્રીપોઝિશન છે. તમે આવી રીતે ધીમે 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 વાક્ય સાઈઝમાં મોટું કરી શકો પ્રીપોઝિશનની મદદથી. નેક્સ્ટ વાત કરીએ, Two boys are watering. Watering એટલે પાણી પાવું. વોટરિંગ the plants, છોડવાઓને પાણી પાઈ રહ્યા છે બે છોકરાઓ છે. હા, એક અહીંયા છે અને એક અહીંયા છે. કઈ રીતે પાણી પાઈ રહ્યા છે? With preposition, small watering can. જોઈ લો, એના હાથમાં નાનો જે પાણી પાવા માટેનો કેન હોય એ છે. Yes. Next, one boy is standing. એક બાળક ઊભો છે. ક્યાં ઊભો છે? જો અહીંયા ઊભો છે. યસ, ક્યાં ઊભો છે? Near the bench and talking. વાતો કરી રહ્યો છે. તો એક ટાબરિયું તમને દેખાય છે. યસ, બેન્ચની નજીક ઊભો છે એટલે મેં નિયર the bench લખ્યું છે. તમને વાક્ય સાઈઝમાં મોટું લાગે છે તો સિમ્પલ જ છે, આવા પ્રીપોઝિશનની મદદથી તમે સાઈઝમાં વાક્ય મોટું કરી શકો. નેક્સ્ટ વાત કરીએ, There is a bench in the garden. જો બેન્ચ ક્રિયા નો કરે, એ સ્થિર છે, એનું વર્ણન કરવાનું હોય અને એક જ છે એટલે મેં લખ્યું there is, એક વચન માટે is. There is a bench in the garden. Yes. ત્યારબાદ one boy is sitting, yes, and cutting the plant. એક છોકરો બેઠો છે, જો અહીંયા બેઠો છે અને પ્લાન્ટ ને કટિંગ કરી રહ્યો છે. યસ, કાપી રહ્યો છે. જો અહીંયા કાપે છે. કઈ રીતે કાપે છે? વિથ બિગ સીઝર્સ, મોટી કાતર વડે. તો અહીંયા વિથ પ્રીપોઝિશન છે. આ રીતે તમે વાક્ય મસ્ત મજાનું બનાવી શકો. He is wearing a cap. Yes, ટોપી પહેરેલી છે. હા, છે ને અહીંયા. બસ આવા જ મુદ્દા વન બાય વન લખતું જવાનું, જે દેખાય એ લખતું જવાનું. નેક્સ્ટ મુદ્દો, ફોર ગર્લ્સ. અહીંયા એક, બે, ત્રણ અને ચાર. ફોર ગર્લ્સ આર પ્લાન્ટિંગ, વૃક્ષારોપણ કરી રહી છે. ન્યૂ છોડવાઓ. યસ, ક્યાં? ઇન the માટી, ઇન the જમીન, ઇન the soil. તો પ્રીપોઝિશન મદદથી તમારે વાક્ય ધીમે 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 સાઈઝમાં મોટું કરતું જવાનું. Next, they are working happily. જો ખુશીથી કામ એક સાથે કરી રહી છે, તો એક વાક્ય આવું લખી નાખ્યું. અહીંયા મેજોરિટી ક્રિયા થાય છે એટલે બધી આપણે ચાલુ વર્તમાન કાળનો ઉલ્લેખ કરેલો છે. Next, all the childrens are busy. જોઈ લો, બધા જ બાળકો બિઝી છે, કોઈ તમને નાટક કરતું એવું નથી દેખાતું, બધા જ બિઝી છે અને working as a team, team તરીકે કામ કરે છે. યસ, અને નેક્સ્ટ મસ્ત મજાનું છેલ્લું વાક્ય તમે એવું લખી શકો કે this picture shows બતાવે છે the importance of cleanliness.
ચોખ્ખાઈનું મહત્વ અને નેચરનું જે કેરિંગ કરવાનું હોય એ દર્શાવે છે. તો મિત્રો, લગભગ બધા જ ભાગ મેં લઈ લીધા, પણ તમારે બધા યાદ રાખવાની જરૂર નથી. તમને જે યાદ રહી જાય એ તમે મસ્ત મજાના 8-10 વાક્યો સોલિડ રીતે પ્રીપોઝિશનની મદદથી લાંબા લાંબા મસ્ત મજાના બનાવી શકો છો. પેપર ચેકર 5 માર્ક્સ આપવા માટે મજબૂર થઈ જશે. સો I hope તમને બધા જ મુદ્દા સમજાઈ ગયા હશે. તો ખાસ તમારા WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો, આવા મસ્ત મજાના તમને વિડીયોઝ મળતા રહેવાના છે. બીજું, આ ટોપિક હતો રાઇટિંગ સેક્શનનો. રાઇટિંગ સેક્શનના બધા જ મુદ્દા તમને આ પ્લેલિસ્ટમાં મળશે. નિબંધ, ઈમેલ અને picture description. ખાસ બધા વિડીયો જોજો, આવી જ મસ્ત મજાની મેથડ સાથે ડિઝાઇન કરેલા છે. હવે તમારી બોર્ડની પુરવણીમાં લખાણ કેવી રીતે લખવું, મેં તમને અહીંયા મુદ્દા પાડીને સમજાવ્યું. શું કામ? તમને ઇઝીલી સમજાઈ જાય એના માટે. પણ તમારે બોર્ડની પરીક્ષામાં આવો મસ્ત મજાનો પેરેગ્રાફ પાડીને લખવાનો છે. અહીંયા લખાણ તમને વધારે દેખાય છે, તમારે એટલું બધું લખવાની જરૂર પણ નથી. તમારે આનો અમુક ટકા ભાગ જ લખવાનો છે, તમને જે યાદ રહી જાય એ. પણ જે લખો એ ચોકસાઈ વાળું, પ્રોપર ગ્રામર સાથે, સ્પેલિંગની ભૂલ ના થાય અને ચોકસાઈ વાળું હોવું જોઈએ. પ્રેઝન્ટેશન સોલિડ લેવલનું રાખવાનું, એટલે 5માંથી 5 માર્ક્સ તમારા પરફેક્ટ થઈ જશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. યસ, આવા જ નવા નવા વિડીયો બનાવતા રહીશું અને તમારો કોન્ફિડન્સ વધારતા રહીશું. મળીએ નેક્સ્ટમાં. Thank.